નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોદી morbiથી. દોસ્તો, આપણે જે કચ્છી ચટાકાની ત્યાં દાબેલી ને વડાપાવ ને બધી અવનવી વસ્તુઓ મળે છે. તમે જોઈ શકો છો કે દાબેલી, વડાપાવ, પફ, ભેળ, બધી અવનવી વસ્તુ જે મળતી હોય છે, ચટાકા અને ઘણી બધી ભેળ, દાબેલી અને દહીં કટોરી, અને જે અહીંયા અલગ અલગ પ્રકારની બધી વસ્તુ મળે છે, તો આપણે એનો ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા છે. અને આ તમે જોઈ શકો છો કે ઓનર સરસ મજાની ઈગડી વસ્તુ બધી મળતી હોય છે. આ જે બનાવી રહ્યા છે આપણા માટે દાબેલી બની રહી છે આપણી માટે, સરસ મજાની દાબેલી બધી શેકવામાં આવી રહી છે. ને બાકી આ જગ્યાએ તમે ખાવા આવો એટલે બહુ જ અલગ જ પ્રકારનો ફીલ થશે. અહીંયા પાર્સલની સુવિધા પણ હોય છે. અને જે અહીંયા આ તમે જોઈ શકો છો કે આપણી બધી વસ્તુ આવી ગઈ છે. ડ્રાય kachori, જે સૂકી kachori, બટાકા, ખજૂરની ચટણી, લીલી ચટણી, સાથે સિંગદાણા, મસાલા સિંગ અને લોટ ઓફ દહીં, ભરપૂર માત્રામાં દહીં, દાડમ બાળમ, સેવ, સિંગ નાખીને પછી કાજુ બદામ નાખીને જે મસાલા નાખીને ખવડાવે, આખી એક નંબર બને. અને તમે જોઈ શકો છો કે દાબેલી, બર્ગર છે ને, રૂપાળું લાગે છે ને બર્ગર, પછી puff, cheese puff, open sandwich અને આ દહી કચોરી, જે અહીંયા દહી કચોરી અને આ ચટણીની અંદર પણ સોસ લગાવીને આપી દીધા છે આપણને. અને દોસ્તો, હવે આપણે ટેસ્ટ કરશું કે કેવી વસ્તુ છે. આપણે આ જે દહી કચોરી, જે ડ્રાય kachori હોય છે, જે સૂકી kachori જે આપણે નોર્મલી બજારમાં મળતી હોય, એને કટકા કરીને અને દહીં સાથે જે બનાવીને આપ્યું છે, એનો આપણે ટેસ્ટ કરશું કે કેવો ટેસ્ટ છે. પહેલાં તો બધું એક મિક્સ કરી નાખું કે જે બધી મસાલો એક સરખો બધો થઈ જાય અને પછી ખાવાની મજા આવી જાય. દહીંવાળી વસ્તુ, એની અંદર ખાંડ નાખીને કમ્પ્લીટ કરીને રાખેલું છે દહીં. હવે આપણે એનો ટેસ્ટ કરશું કે કેવું ડ્રાય kachori કેવી લાગે છે. વાહ ભાઈ, જે અંદરથી જે સ્વાદના ફુવારા ફૂટે છે અને જે દહીં અને જે ડ્રાય kachori જેનો બેનો ટેસ્ટ આવે છે, બહુ જ મસ્ત ટેસ્ટ છે, મીઠો ટેસ્ટ છે.
મને બીજી વાર બાઇટ લેવાનું મન થઈ ગયું, એવો ટેસ્ટ છે. સરસ મજાનું બનાવ્યું હતું, એમાં ટેસ્ટફુલ. અને આજે ઓપન સેન્ડવિચ, શેકેલી સેન્ડવિચ છે, એને ખોલીને પછી ઉપર ચીઝ લગાવી દીધું છે. જે મસાલાવાળી આપણે જે નોર્મલ સેન્ડવિચ આવે છે, સેન્ડવિચ ઓકે છે, નોર્મલ સેન્ડવિચ જ છે કે જે આપણે રેગ્યુલર આપણે ખાઈએ છીએ, પણ એમાં ચીઝ લગાવીને એને થોડીક ઓપન કરી દીધી છે, જે ખોલી નાખી છે. અને આ પફ તો મને ભાવે છે, જેને સેન્ડવિચ કહેવામાં પણ આવતી હોય છે. અમારા અહીંયા એને સેન્ડવિચ કહેતા હોય છે morbiની અંદર. અને પફ સુપર છે, એની અંદર જે બટાકાનો મસાલો અને અંદર જે બધું કેપ્સિકમ અને બધું નાખીને જે બનાવ્યો છે પફ, બહુ જ મસ્ત ટેસ્ટફુલ છે, બેસ્ટ છે. કદાચ તમે અહીં ઘડી આવો તો તમે પફ મંગાવી શકો છો, તમને અહીં ખાવાની કંઈક મજા અલગ જ આવશે. અને દાબેલી તમે જોઈ શકો છો કે મસાલાથી ભરપૂર સિંગદાણા, સોસ અને પછી ખાવાની મજા આવે. આ હા હા હા, વાહ ભાઈ. દાબેલી છે એ ઓકે જ છે. દાબેલી છે નોર્મલ દાબેલી આવે છે એવી રીતના દાબેલી છે. ત્રણ વસ્તુ તો તમે ખાસ ને ખાસ મંગાવજો, કે જે આ બર્ગર એન્ડ દહી કચોરી. અને આ બર્ગરનો ટેસ્ટ કરીશું આપણે, ખૂબ જ મસ્ત સુપર. અંદર જે બટાકાનો મસાલો અને જે બર્ગરની અંદર જે ટિક્કી, જે ઓલી આલુ ટિક્કી આવે અને એ જે ફ્રાય કરીને જે બનાવ્યું છે, બહુ જ મસ્ત છે, સુપર. સૌથી વધારે મને એક બર્ગર અને દહી કચોરી વધારે મજા આવી હતી ખાવાની. અને આ બર્ગર ખાવાની પણ બહુ જ મજા આવી ગઈ હતી, કારણ કે જે બર્ગરની અંદર એ લોકોએ તવા ઉપર શેકીને બનાવ્યો છે ને એટલે મજા આવી ગઈ, કંઈક અલગ જ ટેસ્ટ આવ્યો હતો. અને પફ, ચીઝવાળા પફ એ પણ એ ઓકે છે, પણ બેસ્ટમાં બેસ્ટ અહીંયા દહી કચોરી અને બર્ગર ખાવા તમે ચોક્કસથી પહોંચી શકો છો. દહી કચોરી બહુ જ મજા આવી ગઈ મને તો ખરેખર. તમે ચોક્કસથી અહીં આગળ આવી જ શકો છો અને તમને મજા જ આવશે. હવે દોસ્તો આપણે હવે ક્યાંય જાતા નહીં, વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે હજુ વિડીયોની ધમાલ તો હજુ બાકી જ છે ને. અને હવે આપણે આવી ગયા છે અહીંયા આગળ જે મકાઇના ઢોકળા, મોણપરા ફરસાણ સ્વીટ. અને અહીં આગળ જે લાઈવ કેળા વેફર્સ બધું બનતું હોય છે. મોણપરા ફરસાણ, ચાઇનીઝ રોલ, ચાઇનીઝ કુરકુરે મળશે, લાઈવ કેળા, કેળા વેફર્સ અને પાર્ટીઓના લગ્ન પ્રસંગના ઓર્ડર પણ લેતા હોય છે.
અને અહીંયા જોઈએ છે આપણે કે શું શું મળે છે અહીંયા. દરેક જાતના ખમણ, ઈડલા, પછી સેન્ડવિચ, જે સેન્ડવિચ ઢોકળા ને બધી જ વસ્તુઓ એ મળતી હોય છે અહીંયા. આપણે મોડા પહોંચ્યા હતા, નકર તો તમને ગર્દી મળે જ જોવા માટે. અને આ જગ્યાએ આપણે એક જ વસ્તુ મેન ખાસ વધારે ખાવા આવી ગયા છે, જે નોર્મલી બધી વસ્તુ હોય છે, પણ આપણે એક સ્પેશિયલ વસ્તુ ખાવા માટે પહોંચ્યા હતા અહીંયા. ચાઇનીઝ સમોસા બનાવતા હોય છે, જલેબી, ડ્રાયફ્રૂટ, ફરાળી ચેવડો, સ્પેશિયલ સુરતી ઊંધિયું હાજરમાં નહોતું ને તો તમને ઊંધિયું પણ બતાવી દે. તમે અહીંયા તમે જોઈ શકો છો કે બધું ફ્રેશ વસ્તુ બનતી હોય છે. સેન્ડવિચ, ઢોકળા, ખમણ, ઢોકળા અને ખમણ અને બધી જ વસ્તુ અહીંયા મળતી હોય છે, જે ખાવાની મજા જ આખી અલગ હોય છે. સુરત તો ખમણનું નગરી છે ને ભાઈ. ખમણ તો તમને અવનવા ફ્લેવર સાથે તમને એ બધી મળતી હોય છે. બીજા ફરસાણ પણ રાખતા હોય છે, ગાંઠિયા છે અને આ સેવ, ઝીણી સેવ, પાતરા છે ને. બાકી હજુ કાચા છે, એની હજી પ્રોસેસ કરવાની બાકી છે. અને આપણે બધું જ વસ્તુ મિક્સમાં કીધું છે કે બધી જ વસ્તુ તમે અમને મિક્સમાં આપી દેજો. અને ચટણી મેં કીધું તમે ખાલી એને અલગ જ સાઈડમાં ચટણી રાખી દો એટલે હું એને ખાવાની મને મજા આવી જાય. અને મેં કીધું બધી જ વસ્તુ અમને ટેસ્ટ કરાવજો, અમારે જે મજા આવે એ ટેસ્ટ કરશું આપણે. દોસ્તો, જે આપણી ડીશ આવી ગઈ છે અને ડીશની અંદર આપણે ટેસ્ટ કરશું કે શું અહીંયા બેસ્ટ છે. ચાઇનીઝ સમોસા છે ને. બાકી અહીંયા તમે આવો તો મકાઈના ઢોકળા તમે જોઈ શકો છો કે હું આ સ્પેશિયલ આજ ખાવા માટે આવી ગયો હતો. તમે જોઈ શકો છો કે આ મકાઈના ઢોકળા આપણે ખાધા જ નથી, કારણ કે આજે મકાઈની અંદર આ બધું મિક્સ કરવું એ તો આખી અલગ જ વસ્તુ છે. અને ચટણી જોડે ટેસ્ટ કરશું આપણે. વાહ વાહ, જે ચટણી, જે તીખી મીઠી ચટણી છે અને ઢોકળા જેની અંદર જે આ મકાઈનો ટેસ્ટ આવે છે સુપર. અને સમોસા, ચાઇનીઝ સમોસા જેની અંદર નૂડલ્સ ને એ બધી મસાલો નાખીને પછી ખવડાવતા હોય. વાહ ભાઈ, અંદર ચાઇનીઝનો ટેસ્ટ આવે છે, સરસ મજાનું જે મસાલા બસાલાથી ભરપૂર ટોપ છે. અંદર જે ચાઇનીઝ નાખેલું હતું અને બધું જે ચાઇનીઝનો મસાલો નાખીને સુપર મજા આવી ગઈ.
ચાઇનીઝ સમોસાને ખાવાની તો મોજ જ આખી અલગ હોય ને ભાઈ. અને બધા અલગ અલગ બીજા જે મસાલાવાળા જે નોર્મલ સમોસા છે એનું કામ ઓકે છે. સૌથી વધારે સારામાં સારા જે ચાઇનીઝ સમોસામાં ખાવાની મજા આવી ગઈ. અને આ જે ઢોકળા એ તો સાદા, એ પણ એક નોર્મલ જ છે. બાકી સૌથી વધારે બેસ્ટમાં બેસ્ટ જે મકાઇના ઢોકળા મને ખાવાની બહુ મજા આવી ગઈ. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવતા રહીશું ને કંઈક નવી જગ્યાએ જાશું. ત્યાં લગીને હવે આપણી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને અહીંયા નાસ્તો કરવા આવવાનું તમે ભૂલતા નહીં. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.